આજ આજરોજ સરતાનપર બંદર ગામે દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી. તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ બપોરે એક કલાકે સમય દરમિયાન ડીમોલેશન કરવામાં આવ્યું. તે દરમિયાન તળાજા પોલીસ ચુસ્ત બંદોબસ્ત સાથે ડીમોલેશન કરવામાં આવ્યું. દબાણ સામે કરેલી કાર્યવાહી ગામના સરપંચો, આગેવાનો અને તલાટી મંત્રીની હાજરીમાં કરવામાં આવી. દરમિયાન લોકો ટોળે ટોળા સાથે ડ્રામા પણ યોજાયો હતો. તો સરતાનપરની વાત કરીએ તો ગોંદરા શેરી અને ગ્રામ પંચાયતની બાજુમાં ત્રણ દુકાનોનું આજે ડિમોલેશન કરવામાં આવ્યું છે. તો વધારે માહિતી મળતા અનુસાર સરપંચશ્રી સાથે જાણવા મળી રહ્યું છે કે આ હટાવવા બાબતની નોટિસો આપવામાં આવી હતી. એ નોટિસ દરમિયાન તે કોઈ પણ કામગીરી કરવામાં ન આવી. ત્યારબાદ પોલીસ બંદોબસ્ત સાથે ગામના સરપંચ હરેશભાઈ વેગડે ચુસ્ત રીતે અને નિયમનું ઉલ્લંઘન ન થાય તે બાબતને લઈને તેઓએ આજે ડીમોલેશન કરવામાં આવ્યું છે અને વધારે માહિતી ગામના સરપંચ શ્રી હરેશભાઈ વેગડ માહિતી આપશે.
મારું નામ હરેશભાઈ બાબુભાઈ વેગડ, સરતાનપર ગામનો સરપંચ છું. આજ રોજ બે હજાર પચીસ ચોવીસ તારીખ અને ગુરુવારને દિવસે જે અમારા સરતાનપર ગામની અંદર આજ રોજ ડેમોલેશન કરવામાં આવેલ છે, ત્યારે તમામ સરકારી કર્મચારી, પોલીસ અધિકારી, મામલતદાર સાહેબના મા- માણસો અને તાલુકા પંચાયતના માણસો અને સરપંચના સભ્ય દ્વારા જે એ ડેમોલેશન કરવામાં આવેલું છે, એમાં દરેકનો સાથ સહકાર મળેલો છે અને જે ડેમોલેશન અમે ચાલુ કર્યું હતું, ગામનો સપોર્ટ પૂરેપૂરો મળેલ છે અને અમને શાંતિપૂર્વક અમારે જે ડેમોલેશનની કામગીરી હતી શાંતિપૂર્વક અ, પૂરી થઈ ગયેલ છે. એટલે ગામજનોનો ખૂબ ખૂબ આભાર અને સાથ સહકાર દેવા માટે તમામ અધિકારીનો પણ ખૂબ ખૂબ આભાર. હું વિરમું છું. ધન્યવાદ.
કેટલી વસ્તુની કામગીરી ડિમોલિશનની કામગીરી?
દુકાન, ત્રણ દુકાન છે અને એક દિવાલ રસ્તા પર જે હતી સરકારી જગ્યામાં, એ એ દુકો એ વસ્તુની જે નોટિસ ત્રણ બજાવેલી હતી, છેલ્લી આખરી નોટિસ ચોથી બજાવેલી હતી, એનું તમામની અમે કામગીરી કરેલ છે. ડેમોલિશનની કાયદાકીય રીતે કરેલી છે, જે કાંઈ કામગીરી કરી અમે લોકોએ.